પંચમહાલ જિલ્લામાં દસ છ બે હજાર ચોવીસથી પ્રારંભાયેલા કુષ્ઠ રોગ લેપ્રસી વિરુદ્ધની લડત દરમિયાન પાંચસો એંસી કુષ્ઠ રોગના શંકાસ્પદ કેસ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. જેમાં મેડિકલ ટીમ દ્વારા પંચમહાલ જિલ્લામાં સાત તાલુકાઓમાં ઘરે ઘરે સર્વે કરીને તપાસ કરવામાં આવતા વિગતો બહાર આવી હતી. ગુજરાત રાજ્યના બાર જિલ્લાઓમાં તારીખ દસ છ બે હજાર ચોવીસથી પ્રારંભ કરાયેલા કુષ્ઠ રોગ લેપ્રસી વિરુદ્ધની લડતમાં લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અન્વયે પંચમહાલ જિલ્લામાં પણ લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન અંતર્ગત હાઉસ ટુ હાઉસ સર્વેલન્સની કામગીરી દરમિયાન સાતલ કુલ દસ હજાર ત્રણસો એકાવન ઘરોમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાંચ લાખ અગિયાર હજાર ત્રણસો બેતાળીસની વસ્તીને આવરી લેવામાં આવી છે. આ સર્વે દરમિયાન પંચમહાલ જિલ્લાના સાત તાલુકાઓમાં કુલ પાંચ લાખ અગિયાર હજાર સિત્યોતેર વ્યક્તિઓની આરોગ્ય કર્મચારી આશાબહેન અને ગામના હેલ્થ ઇન્ફ્લુએન્સરની ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવતા કુલ પાંચસો એંસી લેપ્રસીના શંકાસ્પદ કેસો મળી આવ્યા હતા, જેઓની વિસ્તારના મેડિકલ ઓફિસર તેમજ તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા રક્તપિત્ત અધિકારી અને આરોગ્ય અને સંલગ્ન અધિકારીઓ દ્વારા તપાસ કરતા કુલ અગિયાર કેસો કન્ફર્મ થયા હતા. નોંધનીય છે કે રક્તપિત્ત મટી શકે છે, જેની શરૂઆતી તબક્કામાં સારવાર શરૂ કરી દેવામાં આવે છે. રક્તપિત્ત પર ચામડીના રક્ત પર ચાઠું સહિતના લક્ષણો પણ જોવા મળે છે.
રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત આપણા જિલ્લામાં અત્યારે રક્તપિત્ત કેસ શોધ અભિયાન જે તારીખ દસ છ ચોવીસથી શરૂ થઈ ગયું છે અને તારીખ ચાર સાત ચોવીસ સુધી એ ચાલુ રહેશે. આમ ટોટલ ચૌદ દિવસનો કાર્યક્રમ જે છે તેમાં બુધવાર જે મમતા સેશન થાય છે, રવિવાર છે, બીજો પબ્લિક હોલિડે જે છે એને છોડીને આપણે ચૌદ દિવસનો કાર્યક્રમ આ આવેલો છે, જેમાં આપણે ઘરે ઘરે જઈને આપણી જે ટીમ છે, આશાબેન છે, એમના એમની જોડે આપણે મેલ વોલ્યુન્ટર લીધા છે, પછી એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ જે આપણો જનરલ હેલ્થ સ્ટાફ છે, એ બધા મળીને ટીમ બનાવીને આ સર્વે ઘરે ટુ ઘરે જે આ શંકાસ્પદ કેસો હોય, તમામ જિલ્લાનું જે તમામ આપણે પોપ્યુલેશન છે, જે સાત તાલુકા છે, તમામ આપણે આવરી લીધું છે. આમાં ઘરે ઘરે જઈને એમનો એક્ઝામિનેશન કરશે, બોડી એક્ઝામિનેશન કરશે, એમાં કોઈ પણ પ્રકારનું જે આપણે રક્તપિત્તમાં જોવા મળે છે આંચું ઝાંખું અથવા તો રતાશ પડતું ચાઠું અને વિકૃતિ આવી જાય છે, જો વધી જાય ત્યાર પછી ટ્રીટમેન્ટ ના લેવાયેલી હોય, બહુ લેટ થઈ ગઈ હોય તો વધી જતું હોય છે, તેમાં આંગળા વળી જાય, હાથના, પગના, આંખના પોપચા જે આંખ બંધ કરવાની તકલીફ પડતી હોય છે, જે ઘણી બધી વિકૃતિઓ આવી છે, નાક બેસી જવુંથી માંડીને તમામ પ્રકારની જે આપણે આમાં આવરી લેવાનું થાય છે. અને એવા કેસો કોઈ પણ મળી આવે તો આપણે તરત જ એને સારવાર પર મૂકવાનું રહે છે. હવે આ શોધ અભિયાન આપણે જે દસ તારીખથી શરૂ થયું છે, તો આજ દિન સુધી એનું આપણે કેટલા પર્સન જેટલા આપણે ટોટલ કેટલું પોપ્યુલેશન કવર કર્યું છે તો પાંચ લાખ એક હજાર એકસો ને સિત્યોતેર એટલું પોપ્યુલેશન જે છે આપણે કવર કર્યું છે આખા જિલ્લાનું, પંચમહાલ જિલ્લાનું. અને એમાંથી પાંચસો ને એંસી જે શંકાસ્પદ કેસ કહી શકાય એટલા કેસો મળી આવ્યા છે. અને એમાંથી આપણે એકસો ને અડસઠ જેટલા મેડિકલ ઓફિસર છે, તાલુકા હેલ્થ ઓફિસર છે, જિલ્લાની અમારી ડિસ્ટ્રિક્ટની ટીમ છે, જિલ્લા આરોગ્યની ટીમ છે, આ બધા દ્વારા ચેકિંગ થયું છે અને એમાં આપણે ટોટલ આજ સુધીના અગિયાર કેસ કન્ફર્મ થયા છે, જેમાં આપણે પીબી ને એમબી બે પ્રકારની સારવાર આપીએ, છ મહિના સુધી ને બાર મહિના સુધી. તો એમ ટોટલ આપણે અગિયાર કેસ અત્યાર સુધી થયા છે અને સારવાર પર મૂકી દીધા છે.
આપનું નામ અને હોદ્દો?
નામ મારું ડૉક્ટર ભાવના પરમાર, મેડિકલ ઓફિસર તરીકે ડિસ્ટ્રિક્ટ લેપ્રસ હેલ્થ ઓફિસમાં હું છું. અત્યારે ડીએલઓ ઇન્ચાર્જમાં ઇન્ચાર્જમાં છું.